टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનની શરૂઆત આઈપીએલના સમાચારોથી કરીશું. આઈપીએલ બે હજાર છવ્વીસ આ વખતે ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે આ વખતે ઘણા દિગ્ગજ ખેલાડીઓની ટીમ બદલાઈ જવાની છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર છવ્વીસ પહેલા એક મિની ઓક્શન થશે, જે સોળ ડિસેમ્બરે અબુધાબીમાં યોજાશે. જો કે તે પહેલા તમામ દસ ટીમોએ તેમની રિટેન્શન લિસ્ટ જાહેર કરી છે અને આ લિસ્ટ જોઈને ઘણા ક્રિકેટ પ્રેમીઓ ચોંક્યા છે, કેમ કે આ યાદીમાં ઘણા મોટા ખેલાડીઓના નામનો સમાવેશ થાય છે જેમને ટીમોએ રિલીઝ કર્યા છે. તો કેટલાક એવા મોટા ખેલાડીઓ પણ છે કે જેમને ટીમોએ ખરીદ્યા પણ છે. તો આઈપીએલ બે હજાર છવ્વીસ આ વખતે ખૂબ જ ખાસ રહેવાની છે. સોળ ડિસેમ્બરે મિની ઓક્શન યોજાશે અબુધાબીમાં અને આ ઓક્શન પહેલા જો કે રિટેન્શન લિસ્ટ જાહેર થયું છે અને આ રિટેન્શન લિસ્ટ જે જાહેર થયું છે તે જોઈને ઘણા ક્રિકેટ પ્રેમીઓ ચોંક્યા છે, એટલા માટે કેમ કે કોણ આઉટ છે, કોણ ઇન છે એ આ યાદી જોઈને, યાદીના જે નામો છે એ નામો જોઈને ખૂબ જ નવાઈભર્યા આ નામો છે આ લિસ્ટની અંદર. અને ક્રિકેટ પ્રેમીઓ કે જેમને આશા હતી કે આ ટીમની અંદર ખેલાડી જોવા મળશે, પરંતુ એ ખેલાડીએ ક્યાંક હવે ટીમ બદલી નાખી હોય, તેમને રિટેન કરવામાં આવ્યા હોય, ટ્રેડ ઇન ટ્રેડ આઉટ કરવામાં આવ્યા હોય તેવી પણ વિગતો સામે આવી છે. તો ઘણા એવા મોટા ખેલાડીઓ છે જેમને ટીમોએ ખરીદ્યા પણ છે. સંપૂર્ણ યાદી કયા પ્રકારની છે, કઈ કઈ ટીમોમાં કોણ ઇન થયું છે અને કોણ આઉટ થયું છે તેની જે યાદી છે તે બહાર આવી છે. રિટેન્શન લિસ્ટ આ બહાર આવ્યું છે. પેલા સોળ ડિસેમ્બરે આ મિની ઓક્શન યોજાવાનું છે, પરંતુ ઓક્શન પહેલા જે ખાસ કરીને યાદી છે એ યાદી ઉપર આપણે નજર કરવાની છે. તો આખરે કયા એવા મોટા ખેલાડીઓ છે જેમને ટીમોએ ખરીદ્યા છે અને કયા એવા ખેલાડીઓ છે જેને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે, એટલે કઈ ટીમમાં ખાસ કરીને કોણ ઇન છે, કોણ આઉટ છે તેના ઉપર નજર કરીએ, ખાસ કરીને નામો પર નજર કરીએ. સૌથી પહેલા ચેન્નાઈ સુપર કિંગ્સ તમામ ખેલાડીઓમાં ખૂબ જ સૌથી લોકપ્રિય જે ટીમ હોય આખી આઈપીએલની ફ્રેન્ચાઇઝીમાં તે છે ચેન્નાઈ સુપર કિંગ્સ. એમાં રિટેન પ્લેયર જે છે તેના ઉપર આપણે નજર કરીએ. સૌથી પહેલા ઋતુરાજ ગાયકવાડ, આયુષ મહાત્રે, ડેવાલ્ડ બ્રેવિસ, એમ એસ ધોની. એટલે સૌથી મોટા સમાચાર ચેન્નાઈ સુપર કિંગ્સ માટે એ જ કહી શકાય કે ધોની ફરી એકવાર જોવા મળવાના છે આપણને રમતના મેદાન ઉપર. ઉર્વિલ પટેલ છે, શિવમ દુબે કે જેમને રિટેન કરવામાં આવ્યા છે, જેમી ઓવર્ટનને રિટેન કરવામાં આવ્યા છે, રામકૃષ્ણ ઘોષને રિટેન કરવામાં આવ્યા છે, નૂર અહેમદને રિટેન કરવામાં આવ્યા છે, ખલીલ અહેમદને રિટેન કરવામાં આવ્યા છે, અંશુલ કંબોજને રિટેન કરવામાં આવ્યા છે, ગુરજપનીત સિંહને રિટેન કરવામાં આવ્યા છે. નાથન એલિસ, શ્રેયસ ગોપાલ અને મુકેશ ચૌધરીને રિટેન કરવામાં આવ્યા છે. તો આ જે યાદી છે, આ છે ચેન્નાઈ સુપર કિંગ્સની યાદી કે જે રિટેન પ્લેયર્સ છે, જે તમને રમતા જોવા મળશે ચેન્નાઈ સુપર કિંગ્સની અંદર. રિલીઝ પ્લેયર્સ એટલે એવા પ્લેયર્સ કે જેમને છૂટા કરવામાં આવ્યા છે ટીમમાંથી, કે જે હવે ટીમનો ભાગ નથી, ચેન્નાઈ સુપર કિંગ્સનો જે ભાગ નથી, તો એવા ખેલાડીઓ છે રચિન રવિન્દ્રન, ડેવોન કોનવે, મથીશા પથિરાણા, વંશ બેદી, દીપક હુડા, રાહુલ ત્રિપાઠી, શેખ રશીદ, સિયાન્દ્રે સિદ્ધાર્થ, કમલેશ નાગરકોટી અને વિજય શંકર. તો આ એવા ખેલાડીઓની યાદી છે કે જેમને રિલીઝ કરવામાં આવ્યા છે. એ હવે સીએસકેનો ભાગ નથી, ચેન્નાઈ સુપર કિંગ્સનો જેઓ ભાગ નથી એવા આ ખેલાડીઓ છે. રચિન રવિન્દ્રન કે જેનું અગાઉ પરફોર્મન્સ સારું રહ્યું છે, પણ તેમ છતાં રિલીઝ કરવામાં આવ્યા છે, હવે આ વખતે નહીં જોવા મળે. ટ્રેડ ઇન કોને કરવામાં આવ્યા છે? સંજુ સેમસનને. સંજુ સેમસન કે જે બીજી ટીમનો ભાગ હતા, આ વખતે હવે ચેન્નાઈ સુપર કિંગ્સ માટે તમને રમતા જોવા મળશે. તેમને ટ્રેડ ઇન કરવામાં આવ્યા છે. તો ટ્રેડ આઉટ કોને કરવામાં આવ્યા છે? રવિન્દ્ર જાડેજાને. એટલે જાડેજાના ચાહકોને ચોક્કસપણે કહી શકાય કે સીએસકેની અંડર રમતા નહીં જોવા મળે. આઈપીએલનો ભાગ તો છે જ, પરંતુ હવે રવિન્દ્ર જાડેજા એ સીએસકેમાં રમતા તમને જોવા નહીં મળે, કોઈ બીજી ટીમ માટે રમતા જોવા મળશે. તેમની સાથે સેમ કરન, સેમ કરન એવા ખેલાડી છે કે જેમને પણ ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે. એટલે બે ખેલાડીઓને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા, એકને ટ્રેડ ઇન કરવામાં આવ્યા છે સીએસકેમાં. હવે વાત કરીએ પંજાબ કિંગ્સની. રિટેન કયા ખેલાડીઓને કરવામાં આવ્યા તે પહેલા જોઈ લઈએ. શ્રેયસ અય્યરને રિટેન કરવામાં આવ્યા, નેહલ વઢેરાને રિટેન કરવામાં આવ્યા, પ્રિયાંશ આર્ય, શશાંક સિંહ, યાલા વિનાશ, હરનુર પન્નુ, મશીર ખાન, પ્રભસિમરન સિંહ, વિષ્ણુ વિનોદ, માર્કસ સ્ટોઇનિસ, માર્કો યાન્સેન, અઝમતુલ્લા ઓમરઝાઈ, સૂર્યાંશ શેડગે, મિચેલ ઓવન, અર્શદીપ સિંહને રિટેન કરવામાં આવ્યા છે, વિજયકુમાર વૈશાખને રિટેન કરવામાં આવ્યા છે, યશ ઠાકુરને રિટેન કરવામાં આવ્યા છે, ઝેવિયર બાર્ટલેટને, લોકી ફર્ગ્યુસનને રિટર્ન કરવામાં આવ્યા છે, યુઝવેન્દ્ર ચહલને પણ રિટેન કરવામાં આવ્યા છે, હરપ્રીત બ્રારને રિટેન કરવામાં આવ્યા છે. એટલે આ એ ખેલાડીઓની યાદી છે કે જે તમને પંજાબ કિંગ્સની અંદર જોવા મળશે. આઈપીએલ બે હજાર છવ્વીસની અંદર પંજાબ કિંગ્સની અંદર આ ખેલાડીઓ યથાવત રાખવામાં આવ્યા છે, રિટેન કરવામાં આવ્યા છે. તો કયા ખેલાડીઓને રિલીઝ કરવામાં આવ્યા છે? જોશ ઇંગ્લિશને, આરોન હાર્ડીને, ગ્લેન મેક્સવેલ મેક્સવેલને રિલીઝ કરવામાં આવ્યા છે, કુલદીપ સેન, પ્રવીણ દુબેને રિલીઝ કરવામાં આવ્યા છે. આ ખેલાડીઓ છે. એટલે કુલ પાંચ ખેલાડીઓ છે પંજાબ કિંગ્સની અંદર કે જેમને રિલીઝ કરવામાં આવ્યા છે. ગ્લેન મેક્સવેલને રિલીઝ કરવામાં આવ્યા છે, જોશ ઇંગ્લિશ, આરોન હાર્ડી, કુલદીપ સેન અને પ્રવીણ દુબેને રિલીઝ કરવામાં આવ્યા છે. તો આ આખી વાત હતી પંજાબ કિંગ્સ વિશેની. હવે જોઈએ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીની ટીમ. રિટેન પ્લેયર્સ કયા? રજત પાટીદાર, વિરાટ કોહલી, દેવદત્ત પડિગલ, Phil Salt, Krunal Pandya, Swapnil Singh, Tim David, Romario Shepherd, Jacob Bethell, Josh Hazlewood, Yash Dayal, Bhuvneshwar Kumar, Nuwan Thushara, Rasikh Salam, Abhinandan Singh, Suyash Sharma. આટલા ખેલાડીઓને રિટેન કરવામાં આવ્યા છે. એટલે આ ખેલાડીઓ તમને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુની ટીમની અંદર આઈપીએલ બે હજાર છવ્વીસની અંદર તમને રમતા જોવા મળશે.
આ જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને રિટેન કરવામાં આવ્યા છે, એટલે આ ખેલાડીઓ જે છે તેમને આરસીબીની અંદર તમને રમતા જોવા મળશે. હવે આ ચેન્નાઈ સુપર કિંગ્સના રિલીઝ પ્લેયર્સ છે લિયામ લિવિંગસ્ટન, સ્વસ્તિક ચિકારા, મયંક અગ્રવાલ, ટીમ સેફર્ટ, મનોજ ભાંડગે, લુંગી એંગીડી, બ્લેસિંગ મુઝરબાની, મોહિત રાઠી. તો કુલ મળીને આઠ ખેલાડીઓ છે કે જેમને રિલીઝ કરવામાં આવ્યા છે. ચેન્નાઈ સુપર કિંગ્સની આ વાત છે. ચેન્નાઈ સુપર કિંગ્સ આઈપીએલની ખૂબ જ પ્રખ્યાત એવી ટીમ જેમને રિલીઝ કરવામાં આવ્યા હતા. હવે વાત કરીએ મુંબઈ ઇન્ડિયન્સની ટીમ. મુંબઈ ઇન્ડિયન્સ રિટેન પ્લેયર્સ કયા છે? રોહિત શર્મા તો ઓફકોર્સ રિટેન તેમને કરવામાં આવ્યા છે. એમના સિવાય સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા, રોબિન મિંજ, રેયાન ક્લિન્ટન, હાર્દિક પંડ્યા પણ તમને રમતા જોવા મળશે. નમન ધીર, Mitchell Santner, Will Jacks, Corbin Bosch, Raj Bawa, Trent Boult, Jasprit Bumrah પણ તમને મુંબઈ ઇન્ડિયન્સની અંદર રમતા જોવા મળવાના છે. દીપક ચહર તમને રમતા જોવા મળશે. અશ્વિની કુમાર, રઘુ શર્મા, એમ ગઝનફર આ એ ખેલાડીઓ છે કે જેમને રિટેન કરવામાં આવ્યા છે મુંબઈ ઇન્ડિયન્સની અંદર. આઈપીએલ બે હજાર છવ્વીસમાં આ ખેલાડીઓ તમને રમતા જોવા મળશે રમતના મેદાન ઉપર. તો આ વાત કરીએ આપણે મુંબઈ ઇન્ડિયન્સ વિશેની કે કયા કયા પ્લેયર્સને, કયા કયા ખેલાડીઓને રિટેન કરવામાં આવ્યા છે. તો કયા ખેલાડીઓને રિલીઝ કર્યા છે મુંબઈ ઇન્ડિયન્સે? એસ રાજુ, રીસ ટોપલી, કેએલ શ્રીજીત, કર્ણ શર્મા, બેવન જેકબ્સ, મુસ્તફિઝુર રહેમાન, લિઝાર્ડ વિલિયમ્સ અને વિઘ્નેશ પુથુર આ એ ખેલાડીઓ છે કે જેમને રિલીઝ કરવામાં આવ્યા છે. ટ્રેડ ઇન ત્રણ ખેલાડીઓને ટ્રેડ ઇન કર્યા છે મુંબઈ ઇન્ડિયન્સે. શેરફેન રુધરફોર્ડ, મયંક માર્કંડે, શાર્દુલ ઠાકુરને ટ્રેડ ઇન કર્યા છે મુંબઈ ઇન્ડિયન્સે. ટ્રેડ આઉટ કોને કર્યા છે? અર્જુન તેંડુલકરને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા. તો ત્રણ ખેલાડીઓને ટ્રેડ ઇન કરવામાં આવ્યા છે, એક ખેલાડીને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા. હવે આગળ જોઈએ રિટેન પ્લેયર્સ. સનરાઇઝર્સ હૈદરાબાદના રિટેન પ્લેયર્સ કયા કયા છે? ટ્રેવિસ હેડ, અભિષેક શર્મા, અનિકેત વર્મા, આર સ્મરણ, ઈશાન કિશન, હેનરી ક્લાસેન, નીતિશ રેડ્ડી, હર્ષ દુબે, કામિંદુ મેન્ડિસ, હર્ષલ પટેલ, બ્રાયડન કાર્સ, પેટ કમિન્સ, જયદેવ ઉનડકટ, ઈશાન મલિંગા, ઝીશાન અંસારી. પેટ કમિન્સ અને ઉનડકટ બંને રિટેન પ્લેયર્સ છે, એટલે બંને તમને સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમની અંડર રમતા જોવા મળશે આઈપીએલ બે હજાર છવ્વીસમાં. ટ્રેવિસ હેડ પણ તમને સનરાઇઝર્સ હૈદરાબાદ તરફથી રમતા જોવા મળશે આઈપીએલના મેદાનમાં. એટલે આ ખૂબ જ મોટી અપડેટ છે, રિટેન પ્લેયર્સની જે લિસ્ટ સામે આવી છે સનરાઇઝર્સ હૈદરાબાદની. અને આ લિસ્ટ છે રિલીઝ પ્લેયર્સની. કોને કોને રિલીઝ કરવામાં આવ્યા છે સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમ દ્વારા? અભિનવ મનોહર, અર્થવ તાઇડે, સચિન બેબી, વિયાન મુલ્ડર, સિમરજીત સિંહ, રાહુલ ચહર, એડમ ઝામ્પા. તો આ એ ખેલાડીઓ છે કે જેમને રિલીઝ કરવામાં આવ્યા છે.
ટ્રેડ આઉટ કોને કરવામાં આવ્યા છે? મોહમ્મદ શમીને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે. સનરાઇઝર્સ હૈદરાબાદે રિલીઝ તેમને જે રિલીઝ ખેલાડીઓ હતા તેનું લિસ્ટ જોયું. ટ્રેડ આઉટ કોને કર્યા છે? મોહમ્મદ શમીને. તો gujarat ટાઇટન્સની વાત કરીએ, gujarat ટાઇટન્સ ચેમ્પિયન જે રહી ચૂકી છે એવી gujarat ટાઇટન્સ રિટેન પ્લેયર્સ કોને કરવામાં આવ્યા છે? શુભમન ગિલ, સાઈ સુદર્શન, કુમાર કુશાગ્ર, અનુજ રાવત, જોસ બટલર, નિશાંત સિંધુ, વોશિંગ્ટન સુંદર, અરશદ ખાન, શાહરૂખ ખાન, રાહુલ તેવટિયા, કાગીસો રબાડા, મોહમ્મદ સિરાજ, પ્રસિદ્ધ કૃષ્ણા, ઈશાંત શર્મા, ગુરનૂરસિંહ બ્રાર, રાશિદ ખાન, માનવ સુથાર, સાઈ કિશોર, જયંત યાદવ અને ગ્લેન ફિલિપ્સ. આ રિટેન પ્લેયર્સ છે. ખાસ કરીને શુભમન ગિલ અને સાઈ સુદર્શન ઘણા એવા પ્રખ્યાત નામો છે. આ વખતે તમને gujarat ટાઇટન્સની અંદર આ બંને ખેલાડીઓ રમતા જોવા મળશે. રિટેન પ્લેયર્સની આ લિસ્ટ આપણી સામે આવી છે. તો કયા ખેલાડીઓને રિલીઝ કર્યા છે એ પણ જોઈ લઈએ. દાસુન શનાકાને રિલીઝ કરવામાં આવ્યા છે. મહિપાલ લોમરોર, કરીમ જન્નત, ગેરાલ્ડ કોએત્ઝી, કુલવંત ખેજરોલિયાને રિલીઝ કરવામાં આવ્યા છે gujarat ટાઇટન્સ દ્વારા. એટલે મોટા પાયે ઉલટફેર થઈ રહી છે, મોટા નામો ચર્ચામાં છે. કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમ રિટેન કોને કોને કરવામાં આવ્યા? રિંકુ સિંહને રિટેન કરવામાં આવ્યા, અંકરિશ રઘુવંશી, રોમેન પોવેલને રિટેન કરવામાં આવ્યા, અજિંક્ય રહાણેને રિટેન કરવામાં આવ્યા છે, મનીષ પાંડે, સુનિલ નારાયણ, રમણદીપ સિંહ, અનુકુલ રોય, વરુણ ચક્રવર્તી, હર્ષદ રાણા, વૈભવ અરોરા, ઉમરાન મલિક. આ રિટેન પ્લેયર્સનું લિસ્ટ છે કોલકાતા નાઇટ રાઇડર્સનું. કયા કયા ખેલાડીઓને રિટેન કરવામાં આવ્યા તે આપણે જોયું. રિંકુ સિંહ ખાસ કરીને આપણને ફરીવાર રમતા જોવા મળશે કોલકાતા નાઇટ રાઇડર્સ માટે. રિલીઝ કોને કરવામાં આવ્યા? આંદ્રે રસેલને રિલીઝ કરવામાં આવ્યા છે, વેંકટેશ અય્યરને રિલીઝ કરવામાં આવ્યા છે, મોઇન અલી, ક્વિન્ટન ડિકોક, રહમતુલ્લાહ ગુરબાઝ, વનીત સિસોદિયા, ચેતન સાકરિયા, એનરિક નોર્કિયા, સ્પેન્સર જોન્સનને રિલીઝ કરવામાં આવ્યા છે. ટ્રેડ આઉટ મયંક માર્કંડેને કરવામાં આવ્યા છે. એક ખેલાડીને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે કોલકાતા નાઇટ રાઇડર્સ દ્વારા. આંદ્રે રસેલને રિલીઝ કરવામાં આવ્યા, વેંકટેશ અય્યરને રિલીઝ કરવામાં આવ્યા છે કોલકાતા નાઇટ રાઇડર્સ દ્વારા. એટલે આ ખૂબ જ મોટો નિર્ણય કહી શકાય. ચેતન સાકરિયા પણ રિલીઝ કરવામાં આવ્યા છે, એટલે આ વખતે ચેતન સાકરિયા પણ કોલકાતા નાઇટ રાઇડર્સનો ભાગ નથી. આંદ્રે રસેલ સહિત ઘણા મોટા નામ છે કે જે કોલકાતા નાઇટ રાઇડર્સનો ભાગ હવે નથી. એટલે મોટા પાયે પરિવર્તન થયું છે, મોટા પાયે ઉલટફેર દરેક ટીમની અંદર જોવા મળી રહ્યું છે. લખનઉ સુપર જાયન્ટ્સની અંદર રિટેન પ્લેયર્સ છે રિષભ પંત, નિકોલસ પુરન, આયુષ બદોની, અબ્દુલ સમાદ, એડન માર્કરમ, મેથ્યુ બિટ્સકે, હિંમતસિંહ, મિચેલ માર્શ, શાહબાઝ અહેમદ, અર્શિન કુલકર્ણી, મયંક યાદવ, આવેશ ખાન, મોહસિન ખાન, એમ સિદ્ધાર્થ, દિવેશ રાઠી, પ્રિન્સ યાદવ અને આકાશ સિંહ. આ રિટેન પ્લેયર્સનું લિસ્ટ છે લખનઉ સુપર જાયન્ટ્સનું. હવે કોને રિલીઝ કરવામાં આવ્યા છે તે પણ લિસ્ટ આપણે જોઈ લઈએ. આ જે લિસ્ટ છે એ રિટેન પ્લેયર્સનું લિસ્ટ છે. રિલીઝ કોને કરવામાં આવ્યા છે તે પણ આપણે હવે જોઈ લઈએ.
તો આ રિલીઝ પ્લેયર્સનું લિસ્ટ આપણી સામે આવી ગયું છે. આર્યન જુયલ, ડેવિડ મિલર, યુવરાજ ચૌધરી, રાજવર્ધન હંગરેગર, આકાશદીપ, રવિ બિશ્નોઈ. ટ્રેડ ઇન કોને કરવામાં આવ્યા છે? લખનઉ સુપર જાયન્ટ્સે ટ્રેડ ઇન કર્યા છે અર્જુન તેંડુલકરને અને મોહમ્મદ શમીને ટ્રેડ ઇન કર્યા છે લખનઉ સુપર જાયન્ટ્સ દ્વારા. ટ્રેડ આઉટ શાર્દુલ ઠાકુરને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે લખનઉ સુપર જાયન્ટ્સ દ્વારા. એટલે આ મોટું પરિવર્તન છે, આ ખૂબ જ મોટી અપડેટ છે. શમીને ટ્રેડ ઇન કર્યા છે, શાર્દુલ ઠાકુરને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે લખનઉ સુપર જાયન્ટ્સ દ્વારા. મોટા પાયે ઉલટફેર છે આ. દિલ્હી કેપિટલ્સની ટીમની આપણે વાત કરીએ, રિટેન ખેલાડીઓ કયા કયા છે દિલ્હી કેપિટલ્સની અંદર? ટ્રિસ્ટન સ્ટબ્સ, સમીર રિઝવી, કરુણ નાયર, કેએલ રાહુલ, અભિષેક પોરેલ, અક્ષર પટેલ, આશુતોષ શર્મા, વિપરાજ નિગમ, માધવ તિવારી, તુપુરાણા વિજય, અજય મંડલ, કુલદીપ યાદવને રિટેન કરવામાં આવ્યા છે. મિચેલ સ્ટાર્કને રિટેન કરવામાં આવ્યા છે. ટી નટરાજન, મુકેશ કુમાર, દુષ્મંથા ચમીરા. તો આ એ ખેલાડીઓ છે કે જેમને રિટેન કરવામાં આવ્યા છે. એટલે કે રાહુલ આપણને ફરીવાર દિલ્હી કેપિટલ્સની અંદર રમતા જોવા મળશે, અક્ષર પટેલ આપણને રમતા જોવા મળશે, કુલદીપ યાદવ પણ આપણને રમતા જોવા મળશે, મિચેલ સ્ટાર્ક પણ દિલ્હી કેપિટલ્સનો ભાગ છે આઈપીએલ બે હજાર છવ્વીસમાં. એટલે દિલ્હી કેપિટલ્સ તરફથી આપણને આ ખેલાડીઓ ખાસ રમતા જોવા મળવાના છે. અભિષેક પોરેલ પણ આપણને રમતા જોવા મળવાના છે. અને આ એવા ખેલાડીઓ કે જેમણે ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું છે, આઈપીએલની અગાઉની સિઝનમાં ખૂબ જ ઉત્કૃષ્ટ પોતાનું પ્રદર્શન આપ્યું છે અને આ વખતે રિટેન કરવામાં આવ્યા છે કેએલ રાહુલને. અને ઘણા એવા મોટા નામ છે કે જેમને રિટેન કરવામાં આવ્યા. મિચેલ સ્ટાર્કને પણ રિટેન કરવામાં આવ્યા છે દિલ્હી કેપિટલ્સ દ્વારા. કયા ખેલાડીઓને રિલીઝ કરવામાં આવ્યા છે તેનું હવે લિસ્ટ જોઈએ. દિલ્હી કેપિટલ્સ દ્વારા કયા ખેલાડીઓ હવે દિલ્હી કેપિટલ્સના તરફથી રમતા નહીં જોવા મળે? ફાફ ડુપ્લેસિસ હવે રમતા નહીં જોવા મળે. જોક ફ્રેઝર મેગર્ક, સેદિકુલ્લા અટલ, મનવંત કુમાર, મોહિત શર્મા, દર્શન નાલકંડે, આ એવા ખેલાડીઓ છે કે જેમને રિલીઝ કરવામાં આવ્યા છે. રિલીઝની સાથે ટ્રેડ આઉટ પણ કોને કરવામાં આવ્યા છે તે પણ આપણે જોઈ લઈએ. દિલ્હી કેપિટલ્સમાં ડેનોવોન ફરેરાને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે. તો ડુપ્લેસિસ હવે દિલ્હી કેપિટલ્સનો ભાગ નથી. ફાફ ડુપ્લેસિસને રિલીઝ કરવામાં આવ્યા છે દિલ્હી કેપિટલ્સની ટીમ દ્વારા. તેમની સાથે જેક ફ્રેઝર મેગર્કને, સેદિકુલ્લા અટલ, મનવંત કુમાર, મોહિત શર્મા, દર્શન નાલકંડેને રિલીઝ કરવામાં આવ્યા છે. આ ખેલાડીઓ હવે દિલ્હી કેપિટલ્સના તરફથી આ વખતની આઈપીએલમાં આપણને રમતા નહીં જોવા મળે. આઈપીએલ બે હજાર છવ્વીસનો આ ખેલાડીઓ હવે ભાગ નથી. ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે ડેનોવોન ફરેરાને. એટલે આ ખૂબ જ અત્યાર સુધીની ટીમમાં જે રીતે ઉલટફેર થઈ છે. ઓક્શન જે છે એ તો સોળ ડિસેમ્બરે યોજાવાનું છે, પરંતુ ઓક્શન થાય એની પહેલાં જ ઘણા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. પાયાના અમુક એવા ખેલાડીઓ હતા કે જેની ટીમના કારણે જ ઓળખ બની હતી, પરંતુ હવે ટીમનો ભાગ નથી, તો એવા પણ ખેલાડીઓ આપણી સામે છે. એટલે હવે આ વખતની આઈપીએલ ખૂબ જ રસપ્રદ રહેશે, કેવા પ્રકારે આખી આ સિરીઝ, આ ટુર્નામેન્ટ રમાય છે. રિટેન પ્લેયર્સ યશસ્વી જયસ્વાલ, રાજસ્થાન રોયલ્સના રિટેન પ્લેયર્સની વાત કરી રહી છું. રાજસ્થાન રોયલ્સની ટીમમાં કેવા ફેરફાર કરી રહ્યા છે, કેવા પરિવર્તનો આવી રહ્યા છે તે આપણે જોઈએ. રિટેન પ્લેયર્સ કયા કયા છે? જયસ્વાલને રિટેન કરવામાં આવ્યા. યશસ્વી જયસ્વાલ ફરીવાર રાજસ્થાન રોયલ્સ તરફથી આપણને રમતા જોવા મળશે. શિમરોન હેટમાયર, વૈભવ સૂર્યવંશી, શુભમ દુબે, લુઆન ડ્રિપ્રેટિયસ, ધ્રુવ જુરેલ, રિયાન પરાગ, જોફ્રા આર્ચર, તુષાર દેશપાંડે પણ આપણને રમતા જોવા મળશે. સંદીપ શર્મા, યુધવીર સિંહ, ક્વેના મફાકા, નાન્દ્રે બર્ગર. તો આ એ ખેલાડીઓ છે કે જે રિટેન કરવામાં આવ્યા છે. રાજસ્થાન રોયલ્સની ટીમમાં આપણને ફરીવાર રમતા જોવા મળશે. ખાસ કરીને વૈભવ સૂર્યવંશી, જેનું પરફોર્મન્સ ખૂબ જ વખણાયું હતું, શુભમ દુબે, યશસ્વી જયસ્વાલ, આ એવા નામો છે કે જેમણે ખૂબ જ સારું પોતાનું પ્રદર્શન આપ્યું છે અગાઉની આઈપીએલની સિઝનમાં. એટલે આ વખતે પણ રાજસ્થાન રોયલ્સે તેમને રિટેન કર્યા છે, કેમ કે સારું પરફોર્મન્સ છે અને આ જ પ્રકારના પરફોર્મન્સની જરૂર છે હજુ પણ ટીમને. એટલે આ નિર્ણય લેવામાં આવ્યો છે રાજસ્થાન રોયલ્સ દ્વારા કે તેમને રિટેન કરવામાં આવે. ખાસ કરીને યશસ્વી જયસ્વાલ અને વૈભવ સૂર્યવંશી, શુભમ દુબે આ એવા ખેલાડીઓ છે. ધ્રુવ જુરેલ પણ સારું તેમનું પરફોર્મન્સ હતું. રિયાન પરાગનું પણ પરફોર્મન્સ જે છે એ ખૂબ જ વખણાયું હતું ગઈ વખતની સિઝનમાં. એટલે આ વખતે આઈપીએલ બે હજાર છવ્વીસમાં ચોક્કસપણે તેમને રિટેન કરવામાં આવ્યા છે. તો કયા ખેલાડીઓને રિલીઝ કરવામાં આવ્યા છે એ પણ આપણે જોઈ લઈએ. રાજસ્થાન રોયલ્સમાં રિલીઝ કોને કરવામાં આવ્યા છે? કુણાલસિંહ રાઠોડને રિલીઝ કરવામાં આવ્યા છે. વાનિંદુ હસરંગા હવે આપણને રાજસ્થાન રોયલ્સ તરફથી રમતા નહીં જોવા મળે. મહીશ થિક્સનાને રિલીઝ કરવામાં આવ્યા છે. ફઝલહક ફારૂકીને રિલીઝ કરવામાં આવ્યા છે. આકાશ મધવાલ, અશોક શર્મા, કુમાર કાર્તિકેયને રિલીઝ કરવામાં આવ્યા છે રાજસ્થાન રોયલ્સ દ્વારા. સાથે રિલીઝ પ્લેયર્સની આપણે જ્યારે વાત કરીએ છીએ, ટ્રેડ ઇન ટ્રેડ આઉટની પણ આપણે વાત કરીએ છીએ. ટ્રેડ ઇન રવિન્દ્ર જાડેજાને કરવામાં આવ્યા છે, ડોનોવન ફરેરાને કરવામાં આવ્યા છે, સેમ કરનને, નીતિશ રાણા અને સંજુ સેમસનને ટ્રેડ આઉટ કરવામાં આવ્યા છે. એટલે સંજુ સેમસન આપણને સીએસકે તરફથી રમતા જોવા મળશે. રાજસ્થાન રોયલ્સે તેમને ટ્રેડ આઉટ કર્યા છે. જાડેજા જે પહેલા સીએસકેનો ભાગ હતા, હવે આપણને રાજસ્થાન રોયલ્સ તરફથી રમતા જોવા મળશે. એટલે આ એક મોટો ફેરફાર છે આ વખતની આઈપીએલ બે હજાર છવ્વીસમાં. ખૂબ જ મોટું આ પરિવર્તન છે. આની રમત છે. રિટેન પછી ટીમોની બાકી રકમ, રિટેન કર્યા બાદ કેકેઆરની રૂપિયાની જે બાકી રહ્યા છે એનો આખો જે આ હિસાબ છે એનું આ લિસ્ટ છે. કેકેઆરની આપણે સૌથી પહેલા વાત કરીએ ચોસઠ પોઈન્ટ ત્રણ કરોડ, સીએસકેની વાત કરીએ તેતાલીસ પોઈન્ટ ચાર કરોડ, એસઆરએચ એટલે સનરાઇઝર્સ હૈદરાબાદ પચીસ પોઈન્ટ પાંચ કરોડ, એલએસજી લખનૌ સુપર જાયન્ટ્સ બાવીસ પોઈન્ટ પંચાણું કરોડ, દિલ્હી કેપિટલ્સ એકવીસ પોઈન્ટ આઠ કરોડ. આરસીબીની વાત કરીએ એકવીસ પોઈન્ટ આઠ કરોડ રિટેન કર્યા પછી બાકી રહ્યા છે સોળ પોઈન્ટ ચાર કરોડ અહીંયા બાકી રહ્યા છે. આરઆરના વાત કરીએ આપણે સોળ પોઈન્ટ પાંચ કરોડ. gujarat ટાઇટન્સની આપણે વાત કરીએ કે રિટેન કર્યા પછી કેવા પ્રકારે રકમ બાકી રહી છે, બાર પોઈન્ટ નવ કરોડ જીટી પાસે, gujarat ટાઇટન્સ પાસે.
પીબીકેએસની આપણે વાત કરીએ અગિયાર પોઈન્ટ પાંચ કરોડ, મુંબઈ ઇન્ડિયન્સની આપણે વાત કરીએ બે પોઈન્ટ પંચોતેર કરોડ. આ પંજાબની જે ટીમ છે તેની પાસે છે અગિયાર પોઈન્ટ પાંચ કરોડ બાકી રહ્યા છે. મુંબઈ ઇન્ડિયન્સની આપણે વાત કરીએ બે પોઈન્ટ પંચોતેર કરોડ બાકી રહ્યા છે. રિટેન કર્યા પછી ખેલાડીઓને જ્યારે રિટેન કરવામાં આવે, રિટેન કર્યા પછી ટીમો પાસે જે બાકી વધેલી રકમ છે તેની આ યાદી છે, તેનું આ લિસ્ટ છે. તો આપણે જોયું કે બે હજાર આઈપીએલ બે હજાર છવ્વીસ શા માટે ખાસ હશે, શા માટે? કેમ કે મોટા પાયે ફેરફારો આ વખતે જોવા મળ્યા છે આપણને. આપણે જે ટેવાયેલા હતા જે ખેલાડીઓને જે ટીમ માટે રમતા, એ હવે અલગ ટીમનો સાથ તેમનો તેમનો રહેશે. ખાસ કરીને સૌથી મોટો ફેરફાર એ છે કે જાડેજા કે જે સીએસકેનો ભાગ હતા તે રાજસ્થાન રોયલ્સ તરફથી હવે રમશે. સંજુ સેમસન કે જે રાજસ્થાન રોયલ્સ તરફથી રમતા હતા તે સીએસકેનો ભાગ હશે.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।